સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં પેન્શનપુરમાં આવેલ દીપક ફાઉન્ડેશન સંચાલિત સમાજ સુરક્ષા સંકુલમાં ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને લહિયાની મંજૂરી આપવાના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાના પેન્શનપુરમાં આવેલ દીપક ફાઉન્ડેશન સંચાલિત સમાજ સુરક્ષા સંકુલ સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ તથા દીપક ફાઉન્ડેશન દ્વારા પીપીપી ધોરણે કાર્યરત છે, જેમાં દિવ્યાંગ તથા તમામ જરૂરિયાતમંદ બાળકોના સર્વાંગી વિકાસ માટે વિનામૂલ્યે સુવિધાઓ છેલ્લા 7 વર્ષથી પૂરી પાડવામાં આવે છે. સમાજ સુરક્ષા સંકુલમાં દીપક ફાઉન્ડેશન અને વડોદરા જિલ્લા શિક્ષણ અધિકારીના સંયુક્ત ઉપક્રમે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને લહિયાની મંજૂરી આપવાના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
દીપક ફાઉન્ડેશન દ્વારા સંચાલિત સમાજ સુરક્ષા સંકુલ, જે પેન્શનપુરા વડોદરા ખાતે આવેલું છે, ત્યાં સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ અને ફાઉન્ડેશન દ્વારા સાથે મળી અને બાળકોની અંદર પરિવર્તન આવે, એમનો સર્વાંગી વિકાસ થાય એ માટેના પ્રયાસો કરવામાં આવે છે. જેમાં children in need of care and protection, physically challenge બચ્ચાઓ અને વિવિધ દિવ્યાંગતા ધરાવતા બચ્ચાઓ, સાથે સાથે સંકુલ સ્કૂલ અને રિસોર્સ સેન્ટર છે, ત્યાં વિઝ્યુઅલી ચેલેન્જ એટલે કે આ ક્ષતિ ધરાવતા, આંખોની ક્ષતિ, દ્રષ્ટિ ક્ષતિ ધરાવતા બાળકો જે છે એમના માટેની શાળા છે. અહીંયા છેલ્લા 5 વર્ષથી 10મા અને 12મા ધોરણના વિદ્યાર્થીઓને આપણે બોર્ડ માટે તૈયાર કરતા હોઈએ છીએ. તો આ વખત 24 વિદ્યાર્થીઓ જે છે એ બોર્ડ માટે ઉત્તીર્ણ થનાર છે અને આજરોજ જે કેમ્પ રાખ્યો હતો એના થકી આ બધા બોર્ડ મેમ્બર્સ, આ બોર્ડ માટે જે અપિયર થવાના છે બાળકો, એમને લહિયાઓ એટલે કે રાઇટર સ્ક્રાઇબ્સ મળી રહે એના માટે ડીઈઓ ઓફિસ સાથે મળી અને આજનો પ્રોગ્રામ કરવામાં આવેલ.
અત્રે ઉલ્લેખનીય છે કે બોર્ડની પરીક્ષામાં 24 દિવ્યાંગ બાળકો ઉત્તીર્ણ થવાના છે. ધોરણ 10ના 11 વિદ્યાર્થીઓ અને ધોરણ 12ના 13 વિદ્યાર્થીઓને લહિયાની મંજૂરી આપવામાં આવી હતી. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.